હોય નહીં કોઈ દી. સીતા, તમે કહો છો તો ફોન કરીને પૂછી જો, મારી આગળ ખોટું ન બોલે.
Audio Jungle.
બોલો બોલો કાકા.
એ કાળિયા, તને સિગારેટનું કઈ વ્યસન છે?
હા, બોલો ને. કોણ કહેતું તું?
કેતું કોઈ નતું. આ તારા બાપુજીને છે ને કોકે ઠાંગે ચડાવ્યા છે કે એને વ્યસન છે સિગારેટનું, રોજ એક પેકેટ પીવે છે સિગારેટ.
પીવું છું રોજ, પણ વ્યસન નથી.
હા, હું એમ કહેતો હતો, એ ખાલી એમને એમ પીતો હોય કે વ્યસન બેસન ન હોય, પણ સમજાવવા ભારે પડી જાય ને. અને જો વ્યસન ન થવું જોઈએ હો, ભલે એક સિગારેટનું ખોખું પી, બે પી, ભલે રોજ પીતો હોય, પણ વ્યસન ન થવું જોઈએ, એટલું મારે ધ્યાન રાખજે એમ.
બોલો બોલો. ન થાય કાકા, તમે તો ઓળખો છો મને.
હા બસ એમ, ખાલી એમને એમ પીવે છે, વ્યસન વ્યસન કાંઈ છે નહીં.
有人。
તમે પણ કોકનું કયો, કોક કે એમ માની લો તમે. મને ન ખબર હોય કાળિયાની, તમારા કરતા મારી પાસે ઝાઝો મોટો થયો છે.